ધારી તાલુકાના કરમદડી ગામના સરપંચ લાલજીભાઈ ગોંડલિયાએ કરી સ્પષ્ટતા. આમ આદમી પાર્ટીમાં જોડવાની વાતને નકારી કાઢી. કરમદડી ગામના સરપંચ લાલજીભાઈ ગોંડલિયાએ આમ આદમી પાર્ટીમાં જોડાવા અંગે ચાલી રહેલી અફવાઓ પર સ્પષ્ટતા કરી છે. તેમણે જણાવ્યું છે કે તેઓ કોઈ રાજકીય પક્ષમાં જોડાયેલા નથી અને તેનું નામ આપ સાથે જોડવામાં આવતા આશ્ચર્ય વ્યક્ત કર્યું છે. સરપંચ ગોંડલિયાએ વધુમાં જણાવ્યું હતું કે તેમણે આમ આદમી પાર્ટીના કોઈ પણ કાર્યક્રમમાં હાજરી પણ આપી નથી કે કોઈને રૂબરૂ મળ્યા નથી, તેમ છતાં કેવા હેતુને સિદ્ધ કરવા માટે તેના નામનો ઉપયોગ કરવામાં આવ્યો છે તે સમજણમાં આવતું નથી. કરમદડી ગામના સરપંચ દ્વારા લોકોને અપીલ કરી છે કે આવી અફવાઓથી દૂર રહી અને આવી વાતો પર વિશ્વાસ ના કરે.
મારું નામ ગોંડલિયા લાલજી વિશ્રામભાઈ છે. હું કરમદડી ગામનો સરપંચ છું. કે હું આશ્ચર્યની એ વાત છે કે હું નો હાજર છતાં મારું નામ આમ આદમી પાર્ટીમાં જોડાણ કરેલું છે, તો એ કઈ વ્યક્તિએ કોઈને લખાણ આપ્યું તે મારે જાણવાની જરૂર છે. અને હું એકેય સભામાં અથવા મિટિંગમાં હું હાજર નહોતો છતાં કેમ મારું નામ આવ્યું? અને હું તો પાછળ મારા સસરાને ત્યાં ત્યાં ગયો હતો.